બરાબર? હવે સો that અને સચ ધેટ આવી રીતે પેરમાં વપરાય છે. કઈ રીતે? તો કે સો ડોટ ડોટ that, કેમ કે સો લખો, વચ્ચે કંઈક લખો, પછી ધેટ લખો. બીજું છે સચ ધેટ. એકદમ સિમ્પલ શોર્ટ ટ્રીક મિત્રો આપી દઉં છું, એનાથી વિશેષ તમને હવે કંઈ કરવાની જરૂર પણ નથી. એમાં વિશેષ બંનેનો અર્થ પહેલા યાદ રાખી દો કે સો that અને સચ ધેટનો અર્થ શું થાય? એટલું બધું કે, એટલું બધું ડોટ ડોટ કે, એટલો બધો કે, એટલી બધી કે, એવા અર્થ એના નીકળે. એટલું બધું કે, એટલો બધો કે, એટલી બધી કે, એવા એના અર્થ નીકળે. બરાબર છે? તો હવે આ બે ઓપ્શનમાંથી કયું સાચું? તો હવે એમાં કહી દઉં, બંનેના અર્થ સમાન છે સાહેબ, તો કોઈ પણ મૂકી ના શકીએ ના. બરાબર છે? સો ધેટમાં વાક્ય રચના કેવી હોય? સો પ્લસ કાં તો એડજેક્ટિવ આવે, કાં તો એડવર્બ આવે, બરાબર, પ્લસ that. જો તમને અહીંયા એટલું બધું કે એવો અર્થ નીકળતો હોય અને જો વચ્ચે માત્ર એડજેક્ટિવ કે એડવર્બ આવેલું હોય તો તમારે સો ધેટનો પ્રયોગ કરવાનો છે. અને સચ ધેટની વાત કરીએ તો સચ ધેટ એટલું બધું કે અર્થ નીકળતું હોય ત્યારે સચ ધેટનો પ્રયોગ કરી શકીએ છીએ, સો ધેટનો પ્રયોગ કરીએ છીએ. પરંતુ સચનો પ્રયોગ ક્યારે કરવો? કે જ્યારે એડજેક્ટિવ પ્લસ નાઉન વાળી વાક્ય રચના જોવા મળે તો તમારે સચ ધેટનો પ્રયોગ કરવાનો છે. હવે તમે મને કહો કે અહીંયા પહેલા તો એ જોઈ લઈએ, એટલું બધું કે એટલો બધો કે એવો અર્થ નીકળે છે એ જોઈ લઈએ. તેણીની કહેતી હતી કે તેણીએ કહી હતી કે શું શું કહ્યું હતું? એટલી બધી રસપ્રદ સ્ટોરી કે એવરીવન લિસન કેરફુલી, દરેક જણ ધ્યાનપૂર્વક સાંભળતું હતું. તેણીએ એટલી બધી રસપ્રદ સ્ટોરી કહી હતી કે બધા જ ધ્યાનપૂર્વક અને દરેક વ્યક્તિ ધ્યાનપૂર્વક સાંભળતું હતું. બધા જ જગ્યાએ ન બોલાય, દરેક જણ બોલાય, એક એકની વાત કરીએ, દરેક જણ ધ્યાનપૂર્વક સાંભળતું. પણ અહીંયા મિત્રો અર્થ કેવો નીકળે છે? એટલું બધું કે, એટલી બધી કે, તો ડેફિનેટલી સો that સચ ધેટનો પ્રયોગ થાય. હવે આ બંનેમાંથી કયું? તો સિમ્પલ સાહેબે કહી દીધું, સો પછી માત્ર એડજેક્ટિવ આવેલું છે, અહીંયા એડજેક્ટિવ છે ના સાહેબ, સ્ટોરી પણ કેવી સ્ટોરી? Interesting story. તો આ નાઉન છે, નાઉનના અર્થમાં વધારો કરતું શું છે? એડજેક્ટિવ છે. તો નાઉન પ્લસ એડજેક્ટિવ વાળી વાક્ય રચના હોય તો તમારે શું વપરાય? સચ ધેટ વપરાય. અહીંયા હું આન્સર શું લખું? સચ ધેટ. બસ આટલું simple. So that, such that બંનેનો અર્થ કેવો? એટલું બધું, એટલું બધું કે.